અમદાવાદના Sanand માર્કેટિંગ યાર્ડમાં પાકના યોગ્ય ભાવ ન મળતા ખેડૂતોમાં નારાજગી છે. માર્કેટ યાર્ડનો દરવાજો પહોંચીને ખેડૂતોએ ચક્કાજામ કર્યો હતો અને ગંભીર વિરોધ નોંધાવ્યો. સમગ્ર હરાજી પ્રક્રિયા સંપૂર્ણ બંધ રહી હતી. યોગ્ય ભાવ આપો નહીતર હરાજી નહીં થાય તેવા નારા લગાવ્યા. ત્રણસોથી વધુ ટ્રેક્ટર સાથે ખેડૂતો મોટી સંખ્યામાં યાર્ડમાં પહોંચ્યા હતા અને કામગીરીનો વિરોધ કર્યો હતો. પોલીસે તાત્કાલિક માર્કેટ યાર્ડ પહોંચી રસ્તો ખોલવા ખેડૂતો સાથે વાત કરી હતી.
ખીચાનો ખેડૂત છું. કૃષ્ણ કમોદની ડાંગર હું લઈને આવ્યો છું. બાર વાગે યાર્ડના સત્તાધીશોએ જાહેરાત કરી કે બાર વાગે કૃષ્ણ કમોદની હરાજી શરૂ થશે. હરાજી શરૂ થયા હરાજી શરૂ કરી, પરંતુ પૂરતા વ્યાપારી ન હોવાને કારણે એમને મનમાની કરી ખેડૂતોને ભાવ પોસાય એમ નથી, બરોબર? એટલે ખેડૂતો કોઈ પણ સંજોગોમાં પંદરસોથી નીચે પોસાય એમ નથી, એટલે માર્કેટ યાર્ડની તાળાબંધી કરી.
કાલે એક વાગે ટ્રેક્ટર એક બારના એક ગાળામાં હું મેકી ગયો હતો. સવારે આવીને ચેક કર્યું તો ડાંગર આઠથી દસ મણ જેવી ચોરી થયેલી હતી. ફૂલ ટ્રેક્ટર હું વચ્ચે ઊભું રાખી અને ડાંગર ખસેડીને આવ્યો છું. પાછળ પાટિયા ઢોળાતી હતી, ખસેડીને આવ્યો છું. હાલમાં જોયું તો આટલો ડાંગરની અંદર ખાડો છે. અત્યારે હાલમાં મેં વિડીયો ઉતાર્યો છે ટ્રેક્ટરમાં.
સત્તાધીશો કોઈ જવાબ આપતા નથી.
ચેરમેનને ફોન કર્યો, ચેરમેને કંઈ કીધું નહીં. પછી પંકજભાઈ કોઈક કરીને છે કે હવે પછી નહીં થાય, કેમેરા મેલાવશું એવું બધું કીધું. મેં કીધું હાલે જે કર્યું એનું શું, મારું જો નુકસાન થયું એનું શું?
ડિરેક્ટરોનું દરેકને જાણ કરી.
તો કે એ તો હવે પછી નહીં થાય એવું કહ્યું મને.